ખેડા જિલ્લામાં ફરી એક વખત શાંતિ ડહોળવાનો પ્રયાસ. ખેડા જિલ્લાના માતર તાલુકાના વસો ગામમાં ગણેશ વિસર્જન યાત્રામાં બે જૂથ સામસામે આવી ગયા હતા. વસો ગામમાં મસ્જિદ પાસેથી પસાર થઈ રહેલ ગણેશજીની વિસર્જન યાત્રામાં ડીજે વગાડવાની બાબતે લઈને થઈ હતી બોલાચાલી. પોલીસની સમયસૂચકતાના લીધે મામલો થાળે પાડવામાં આવ્યો હતો. હુમલામાં પોલીસકર્મી ઘાયલ થયાની વાત ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા નકારી દેવામાં આવી. વસો ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. એસપી, ડીવાયએસપી સહિત S O G, L C B, Vaso police, Nadiad police, Matar police ઘટના સ્થળે પહોંચી. અત્યારે સમગ્ર વસો પંથકમાં શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે. અહેવાલ સંજય ચુનારા, ખેડા, વસો.
વસો ગામ જે છે ત્યાં આજે ગણેશ વિસર્જનના પ્રોસેસન ચાલુ હતા અને જે પ્રોસેસન સાંજના ટાઈમે જે જામા મસ્જિદ છે ત્યાં પહોંચતા જ્યારે પ્રોસેસન નીકળતા હતા, પોલીસ બંદોબસ્ત સાથે હતું અને એ દરમિયાન અમુક લોકો જે આ વિસર્જન પ્રક્રિયાની અંદર જે લોકો સામેલ હતા એમની સાથે માથાકૂટ કરેલી, તકરાર કરેલી કે તમે જે ડીજે છે એ ડીજે અહીંયા જ વગાડો છો, જાણી જોઈને વગાડો છો, એ પ્રકારની બોલાચાલી થયેલી, આમને સામને ગરમાગરમી થયેલી. પરંતુ થાણા અધિકારી અને પોલીસને બધા સાથે હતા એટલે લોકો વચ્ચે જ રહી અને બીજું કોઈ ઘર્ષણ થવા દીધું નથી અને બંને જે ગણેશ પ્રોસેસન છે એ રાબેતા મુજબ ચાલુ રાખેલા અને બાકી જે સામે અન્ય લોકો જે હતા એ લોકોને એમના ઘરમાં પરત કરી દીધેલા. અને આ બાબતે જે આ ગણેશ મંડળના જે આયોજક છે પંકજભાઈ પટેલ, એમને સામેવાળાને દસથી બાર ઇસમોની વિરુદ્ધમાં ગેરકાયદે મંડળીનો ગુનો પોલીસ ખાતે દાખલ કરાવેલો છે. એ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ અને સીપીઆઈ માતર જીએન પરમાર આ કેસની તપાસ કરી રહ્યા છે.
આ ઘર્ષણમાં કેટલાક પોલીસ કર્મીઓને પણ ઈજા પહોંચી હતી માહિતી.
સાહેબ
ના, એ બિલકુલ ખોટી વાત છે, આવી કોઈ વાત નથી અને એકબીજાની વચ્ચે ઘર્ષણ પણ નથી થઈ શક્યું, કારણ કે અમને વિડીયો પણ મળેલ છે, એની અંદર અમે જોયું તો જેની અંદર પોલીસ વચ્ચે જ ઊભી છે કે જેથી કરીને બીજા કોઈ પ્રશ્ન ન બને, એની અન્ય કોઈ અનિચ્છનીય ઘટના પોલીસની સૂઝબૂઝ અને ક્વિક રિસ્પોન્સને કારણે બની નથી.
આયોજકોનો આક્ષેપ છે કે પૂર્વ આયોજિત કાવતરું હોઈ શકે છે અને આ તેના કારણે આ પ્રકારનું થયું છે.
ના, એ બાબતની તપાસ કરીશું, કારણ કે અગાઉ શાંતિ સમિતિની મિટિંગ પણ થયેલી, એમાં પણ બંને કોમના આગેવાનો હાજર હતા અને મસ્જિદ ખાતે પણ આગેવાનને હાજર રાખેલા હતા અને છતાં પણ આજે અમુક યુવાન છોકરાઓ છે એના દ્વારા જે કંઈ ઘટના બની તો એ બાબતમાં એ આગેવાનો જોડે પણ અમે ચર્ચા કરી રહ્યા છીએ અને જે કંઈ તપાસની અંદર કોઈ પણ મુદ્દો બાકી ન રહી જાય એ મુજબ તપાસ કરવામાં આવશે અને સીપીઆઈ માતરને આ બાબતની તપાસ સોંપેલી છે.
સર, ખેડા જિલ્લામાં અવારનવાર આવી ઘટનાઓ બને છે. કોઈ કનેક્ટેડ એકબીજાના ગામથી છે ખરું સાહેબ?
ના, અત્યાર સુધી કોઈ પણ એવી બાબત નથી જણાઈ આવી કે એકબીજા સાથે કનેક્ટેડ હોય. તમામની અંદર ઇન્સિડન્ટ પણ જુદા છે અને ઘટના જુદી છે, વિસ્તારો જુદા છે.
અ,
સાહેબ, હાલમાં શું પરિસ્થિતિ છે અને કેટલો બંદોબસ્ત ગોઠવ્યો?
બિલકુલ શાંતિ છે. હાલમાં અમારા ડીવાયએસપી, અમારી એલસી એસઓજી, એલસીબી એસઓજીની ટીમ તમામ અહીંયા હોલ્ડ કરી દીધેલી છે. વિસ્તારમાં પેટ્રોલિંગ ચાલુ છે અને બિલકુલ શાંતિ છે. આગેવાનો જોડે મિટિંગ પણ થઈ ગયેલી છે અને એ લોકો પણ સમજદારીપૂર્વક એ ગામની અંદર સારા મેસેજીસ આપી રહ્યા છે.
કલ્પેશજી, શું કહેશો આ જે?
આજે ગણપતિજીનું વિસર્જન હતું વસો ગામની અંદર, દરેક ગામમાં હતું મારા વિધાનસભાની અંદર પણ એવું અહીંયા હતું ને પૂરું થવા એના સમયની અંદર એવી વાત મળી કે વસોની અંદર કંઈક અમુક તત્વોએ ગણેશજીના વરઘોડાની અંદર ડખોરવાના પ્રયત્ન કર્યા હોય, પણ પોલીસની જાગૃતતાના કારણે અત્યારે શાંત વાતાવરણ છે અને મને વાત મળી એટલા માટે હું વસો પોલીસ સ્ટેશન, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબને તમામ પોલીસ કાફલો અત્યારે વસોની અંદર છે અને શાંત વાતાવરણ છે. જાહેર પબ્લિકને શાંતિથી રહેવા માટે અપીલ કરી છે અને કોઈ માથાકૂટો ના થાય એવી વસો ગામના તમામ સમાજના લોકોને મારી અપીલ છે.
સાહેબ, શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પોલીસ દ્વારા કાર્યવાહી કરવા માટે કોઈ સૂચન કર્યું છે આપે?
હવે એ ફરિયાદ થાય છે ને એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આપ આપ અહીંયા પહોંચ્યા છો, શું ઘટના બની છે, શું માહિતી મળી?
કઈ બાબત?
ઘટના મળી, મને જાણ થઈ કે વસોની અંદર એક સામાજિક તત્વો અમુક લોકો મુસ્લિમ હિન્દુને જે હિન્દુનો વરઘોડો હતો એની અંદર શાંતિ સમિતિની જે ચર્ચાઓ થયેલી પરમ દિવસ, એનું ઉલ્લંઘન કરતા જે એમને કંઈક મસ્જિદ હોય ત્યાં આગળ આ વરઘોડો નીકળ્યો, તે લોકોએ આ લોકોએ હુમલો કર્યો એવા સમાચાર મળે એટલે હું તાત્કાલિક પોલીસ સ્ટેશને દોડી આવ્યો.
અત્યારે પરિસ્થિતિ શું છે?
અત્યારે પરિસ્થિતિ શાંત છે અને કંટ્રોલમાં છે.
કોઈને કોઈને કઈ વાગ્યું હોય એવી કોઈ ઘટના છે અંદર માહિતી?
ના, હજુ સુધી એવી વાતાવરણ ચર્ચા છે પણ એવું કોઈ જાણવા નહીં મળ્યું, જોવા નહીં મળ્યું.
કોઈ પોલીસ કર્મી વાગ્યું એવું કઈ?
નહીં, વાત વાત થઈ પણ મેં જે પોલીસ કર્મી જે પીએસઆઈ છે એમને વાત કરી તો કે ના, મારે કંઈ એવો બનાવ નહીં બનાવ્યો.